મંડલવા જૂથ ગ્રામ પંચાયત ના રસ્તા દેખો. મંડલવાની અંદર બહુ વિકાસ થઈ ગયો, બહુ વિકાસ થઈ ગયો એમ કે એ કેવી રીતનો વિકાસ છે, કોઈને વિકાસ કર્યો છે કઈ અમને ખબર પડતી નહીં. પણ થોડુંક થોડુંક તો કઈ કરે કે આ આ શું હાલત છે અમારી બાબા. હું હું તને હું ખાતને આગળ બોલતો બોલતો મને આ રસ્તો આ રસ્તો આ જો આ રસ્તો, આ અમારા કડિયાવાડી સિંબોડ ફળિયાનો રસ્તો.
બોલ.
અને આવી રીતે અમે હતા ચોરી કરીને સાથે હવે લીજે કે કોઈક લાગતા વળગતાને દેખાતું હશે કે નહીં દેખાતું હોય કે હમારા મોને કે પસંદ સાથે હમારા સાથે આદિવાસી ભાઈ સાથે આ રીતની ખોટ બધું ઘણી તકલીફ મેં મેકાઈ રહ્યા એલું હેલું તો દેખાતું હશે કે નહીં દેખાતું હોય કે આ આ આ ફારો આ રસ્તો આ હમારો આ સ્ટેટ વખતનો રસ્તો હમણેનો નહીં, એંશી વર્ષ એનો થઈ ગયો તેરનો રસ્તો. પીઢીઓ જતી રહ્યો, હમા હમારી હો પીઢીઓ જતો રહેવાની, ડાહોની પીઢીઓ જતી રહ્યો. અને આ હાલત હું ગાડી કેવી રીતે લીધવાનું, ટ્રેક્ટર કેવી રીતે લીધવાનું અને હું સાધન અમે સરકાવા, આ હમારી હાલત. આ ભારો આ આ આ આ ભારો આ હાલત, આ રસ્તો, આ હમારા મોદી સરકારનો રસ્તો.
આ ફારો આવું આ આ રસ્તો ફારો આ કોકને દિયા લાગુ જોવે.
આ મોદી સરકાર સાથે રાજ કરે ને પંદર ત્રીસ વર્ષથી તે રસ્તો આ આ આયલો. અને કોંગ્રેસ વાળો તે કોંગ્રેસ વાળાનું શેડું હું જતું રહ્યું અને ભાજપ વાળાનું તે કશું દેખાતું નહીં.
આ રસ્તો આલીન જતા હો રિયા.
તે જરી ખરી તો ફારે કે નહીં ફારે, આ શેડો જ નહીં દેખાતો.
દિયા લાગતી છે કે કોઈકને જરીની દિયા લાગતી હોય.
તે ભાજપ સરકાર થોડુંક તો વિચારતી છે કે નહીં? ભાજપ સરકાર આ આ આ પોની હવા આવી ગઈ, હવા અમે પોની ગળું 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 એમ આવે એટલે હમારે તો ઓ સાથે દશા ઓ કા કાક મંજ્યો પોર સાથે પાર પુરાઈને જતો રહેતો, દોર નાખી તેહોની સાથે પાર ડેમે જતો રહેતો જરીક હોય તે એ તો બધા તૂટી પડેલા તેર એ મોને હેવા હોતા તેર બતાવી દીધેલો.
આ દેખો આ આ ફારો આવા પોની મેં ઉતરીને જવાનું. એ તો વહેન બધો તૂટી પડ્યો તે ભરાઈ દો.
બાકી કુવાયા હો ગઈ જતા કાક મંજ્યા ધીરા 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 ભાઈ.
ભરેલા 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 પડહોલા ધીરા ધીરા. એ બીજો ફરવા લાગો, બીજો ફરવા લાગો એમ.
આ આવી હાલતો આ આવી હાલતો આ સાથે કઈ સાથે થોડું ઘણું કોઈને કોને પડે તે થોડોક સાથે કંઈક ધ્યાન આલે.
ઓલા ઓલા આવી હાલત કોકને કોને પડે ને કરી આલે.
અમારી
દિયા કરતા હોય તે સારું હોય.
દિયા કરો જે છે તે દિયા મેં જ છે બધું.
અમે કઈ તમને ગારો બોલીએ? અમે રસ્તાની માંગણી કરીએ, અમે ગારો નહીં બોલીએ.
જોર કરવા મેં કશું નહીં. મેં દિયા માનવતા જેવું જીવન જીવે તો તેને ભગવાન રાજી રહે, તે ભગવાન રાજી હો નહીં રહેતો છે પાછો.
આ તો અમે દુઃખ વેચીએ એટલે
આટલી બધી તકલીફો અમને પડે.
આ તે હું મોને લેવા કોણ એવા જવા
હવે આ બધી આવી હાલત. આ સલિયું તો બનાવેલું, સલિયું સારું છે, પણ આ પોની ઉપર જાય ખોડ ખોડ પાછું લફણું હતી જીન બધું ઓ ભૂવા ભૂ પડેલા.
ઢોરોનું હોય, કોઈકને આવું હોય, એકલી પેટી હોય, વારો વાટવાનો, કોકને રોંધવા ચૂંદવાનું હોય.
ઓ હમારે તે દિવસે હાથે દવાખાનો મેં લીધવા તે અહીં ગાડી ફસાઈ ગયેલી.
હારો હાવ.
હવે આ બધું ફસાઈ ગયેલી ગાડી ટ્રેક્ટર લાવીને અમે અહીંથી બહાર કાઢેલી. હવે એવી હાલત તો અમારી છે તો હા, ત્યાં આજુબાજુ બધા ખેતરોમાં ડોંગે ઠોંડી ગયેલી હોય, એટલે આવા આવામાં પોણી આવતું હોય એટલે પછી અમારી ગાડીઓમાં ફસાઈ ગયેલી.
ચંપલ કાઢો.
પછી ટ્રેક્ટર લાવીને અમે હાથે બહાર કાઢેલી. એટલે કોઈને કંઈક કોને પડે તે થોડુંક ધ્યાન લે.
એ લો વહરાત પડે બધું. આ રસ્તો આ ઊભા ઊભા ઊભા.
આ આ રસ્તો આ દેખો, ભલા ભરલો કરો ભરલા, આશરો આશરો આશરો.
એકમ જોવાનું
હવે આ આ મોંદા મોને લીન પડે તે શું દશા થાય? દવાખાનામાં હોને લઈ જાય ને ઘેરે લીન વળી જાય એવું થઈ જાય, તે હું શું કરવા?
તો એક જરા રોડે જતા જતા તો જીવ જતો રહ્યો.
હા, હજુ રોડે પૂતવા હમારે
જીવ જતો રહે આવી રીતના
કરેલો રસ્તો એટલે કઈ
હજુ રોડે પૂતવા હમારે બે કિલોમીટર બાકી છે.
આવી અમારી હાલત.
હા, આ હાલત.
કોઈને ધ્યાન એટલે આવું ને. અને કોઈ કહેતા હોય નહીં, આપણે ગરીબ એટલે કોઈ કહેતો નહીં.
આ આ બાજુ વાળા બધા ગરીબ તો ગરીબ, પણ તે ગરીબ હું ખાઈને સાથે માલદાર હું ખાય તે હાથે થોડુંક તો ધ્યાન આલવું પડે કે નહીં?
ઘણી ઘણી ઓટા રજૂઆત કરી રસ્તા માટે, ઘણી ઘણી ઓટા રજૂઆત કરી આ રસ્તામાં.
તેહો ખેડૂત ખેતી કરે ત્યારે તે ખાતો હશે ને હોનું રૂપું જ નહીં ખાતો હોય કે?
પણ આપણે ખાવા થોડો માંગીએ નહીં હતા. રસ્તો ય તો કરી આલવા જોવે, ચાલવાનું એ
એ એ ભલે મોદી સરકાર બધું જ આલે, નહીં હાલતો એમ નહીં, પણ અમારો રસ્તો જરીક દેખીને જરીક કંઈક ધારો કે આ હાલત કેવી છે અમારી તે. હવે આ કેવી રીતે જવાનું? હવે આ બધા લોચા કે નહીં લોચા? હવે આ વહરાત હોય એટલે અમારે તો પૂરી દશા ગોથીલા ને ગોથીલો ખાવા પડે, પડાય લફીને પડાય પડાય કંઈ કદર વગરનું થવા બાંધી રહ્યું. એટલે થોડુંક સાથે સરકાર ધ્યાન આલે તો સૌથી સારું. આ યુટ્યુબના માધ્યમથી કે ગમે તે કંઈક વિડીયોના આધારે કંઈક થોડું ઘણું ચેક કરવા આવતા હોય તો સારું. હા, હમારા વન મેં કર હે કર હે કર હે કર હે, પણ અત્યાર સુધી કંઈ કશું ઠેકાણું નહીં પડતું.
ગાડી વાળો જોરમાં આવે ને તે આ મય ઘર
મય વીમો જ છે.
વારવા જાય નીકળી જાય.
હવે આ ખોદાઈ ગયું. આ વકીયો ગાડી વાળો આવે એટલે સીધો કોતરામ ચીન મેં
કોતડામાં જ જવાના છે.
વાસદ ન હોય રતો તો.
વાસો ધનાધન ભરે તો
હલો,
કરવાનું. હવા બધું હવા આમાં સાધનો હો પડીને પણ હવા અમે શું કરીએ?
હા સર, એક વૃદ્ધ મહિલા બીમાર છે તો રસ્તો નહીં, તો એના માટે એક વીડિયો આપવાનો હતો.
હવા એ ટ્રેક્ટરો તો નહીં આવતો હોય તો પછી હાથે અમે લાવીએ કેવી રીતે? આ હાલત મેં અમારે લાવવું પડે.
હમ હા, આડો મોબાઈલ છે. હા, સારું સારું, એવું જ છે. હા, હમ
નહીં બોટલ ભૂલી આવી પેલા કોની એ તે પોણીનો બોટલ ભૂલી આવી ઈ ગલી.
સારું સારું સારું.
હું રોડ રોડ આપણે ખાલે છે.
ના ભાઈ, વીડિયો આલ ફટા.